જુનાગઢમાં આવો તો આ રીતે હેચો કરીને બધા દીવા કરે છે. લાલ હેચો છે અહીંયા, જો દીવો પણ જગે છે. જય સરકટી હનુમાન દાદા. જુનાગઢમાં ભાઈ લાઈવમાં ભૈજા લાય લાય ભૈજા, વાહ ભાઈ, જુનાગઢ ની મોજ હો તમે. ભાવનગર, વાહ ભાઈ, અમારો ભાવનગર ભૈજા કા બેઠો. જય ગિરનારી, જય ગિરનારી. અરે આતા બોલે, ફવા બોલે, માસી બોલે. દેવાના સુખી રાખે બધાને. જય ગિરનારી, જય ગિરનારી. પાણીનું પરબ બંધાવો, તરસ્યા પાણી પાવો. બીજી ઘોડી ઓલરેડી આપણે કમ્પ્લીટ ચડી ગયા છે ને આ બધા જો અત્યારે આપણા ભાઈ બહેનો બધા પોરો ખાય છે અને આપણે તો નરસિંહભાઈ લીંબુ શરબત લીધું છે. વાહ ભાઈ વાહ, નરસિંહભાઈ લીંબુ શરબત, તો ફટાફટ લીંબુ શરબત પી લેવી. જય ગિરનારી, કેમ છો બધા મજામાં? નવા વખત ફરી વખત મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો આજનો વ્યૂ તમને બતાવી દો. આ બધા હરિયાળી છે, બીજે ડુંગરા છે, આમે પાણી છે અને આમે જો આપણને પાણો છે, એ પાણો ઝૂલતો છે. તમને આખો પાણો બતાવી દેવડે. આવડો પાણો ઝૂલતો છે, પણ તોય બધાને સાહસ કરે છે. એવો સાહસ ન કરાય. ગિરનારી કોઈનું ભલું કરે બધાયનું. આ રીતે બધું ધીમું ધીમું વ્લોગ આપણો બધો ચાલુ છે. અને આ બાજુ જો બધું ફોટા શૂટિંગ બધું ચાલુ છે બધું. આ બધું પોલીસ વાળો બંદોબસ્ત પણ સારો છે, એટલે કઈ વાંધો નહીં. તો આપણે રાખી આપણી ફેમિલી છે, આપણી ફેમિલી છે, આપણા બધા મિત્રો છે, બધાને મળે. બાબાભાઈ જય ગિરનારી.
જય ગિરનારી ભાઈ.
આનંદમાં?
આનંદમાં.
રામભાઈ જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
આનંદમાં ને?
હે?
આનંદ ને બાકી?
અરે યાર, આવો આનંદ તો આમ લેવો હોય ને તો અહીંયા ગિરનારમાં હોય.
વાહ ભાઈ.
આનંદ મળે, આનંદ મળે નહીં.
વાહ. ન મળે.
તમને સાચો આનંદ લેવો હોય તો ગિરનારમાં વહી આવવાનું. ગિરનારમાં આવો એટલે સાચો આનંદ એટલે આનંદ.
વાહ ભાઈ, તમારે શું કેવું ભાઈ સાગરભાઈ?
અરે વાત કરો.
કાંઈક કયો કયો વાત, હું ન વાત તો કરવી જ જોઈએ ને.
જિંદગીમાં હવે આયા બીજી
હું અહીંયા નો આવું ભાઈ.
વિજયભાઈ, તમારે શું કેવું હે વિજયભાઈ?
હા નિલેશભાઈ, બોલો બોલો.
શું કેવું છે તમારે?
નકરો આનંદ જ આવે છે આમ તો.
આનંદ છે, બીજું કાંઈ નહીં.
આનંદ સિવાય કાંઈ નહીં. એક વરસથી કામ કરી, પછી વરસથી કામ કરી, હાવ આરામ લેવા થઈ ગયો.
વાહ ભાઈ.
કોઈનો ફોન ન આવે ને એ હાટુ આવી.
પર્વતભાઈ, નરસિંહભાઈ ને બધા જો આ રીતે બધા વિડીયો શૂટિંગ બધા ફોટા ફોટા ચાલુ છે. આપણા ભોલુભાઈ ને બધા. જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
મોજે મોજ.
વાહ ભાઈ, પર્વતભાઈ તમારે, એ પર્વતભાઈ જય ગિરનારી.
જય ગિરનારી નિલેશભાઈ.
કેમ છે આનંદ? પર્વતભાઈ ને જરી કઈ થાય.
કલાક તા બેઠા.
વાહ ભાઈ, આપણે વાટે તો રહેવું જ પડે ને, આપણે તો મોટા યુટ્યુબર છે ભાઈ. ભાઈ ભાઈ, એ જયેન્દ્રભાઈ જય ગિરનારી.
જય ગિરનારી.
ભાઈ જય ગિરનારી. ધીમે ધીમે બધા અત્યારે પોરો ખાય છે, કારણ કે ઘોડી ઢાળ બીજો તો ચડી ગયા છે અને ધીમે ધીમે અહીંથી ઉતરવાનું એક બધું શરૂ છે. આ રીતે બધું ઘોડી ઢાળ ને બધું આવતું હોય છે. આવો તો તમને સોડા ઠંડી ઠંડી મળે. જો આ સોડાનું મશીન છે સરસ મજાનું, એટલે સાદી સોડા પણ મળી રહે. પણ લોકડાઉન આપણા શેઠ અત્યારે આપણે આવી ગયા. શેઠ જય ગિરનારી.
જય ગિરનારી, જય.
મજામાં?
અરે બહુ.
વાહ ભાઈ, અમારા શેઠ મળ્યા એટલે બહુ આનંદ અમને થયો છે. ચાલો ધીમે ધીમે આપણે થોડી વાર હોલ્ડ કરવી ને પછી આપણે શરૂ કર્યું પરિક્રમા, બરાબર ને? જો અત્યારે મળતી અત્યારે ફોટાનું કામ ચાલુ છે. મારા ભાઈ જો અત્યારે સરસ મજાના બધા ફોટા પડાવે છે બધા. આ બાજુ રામભાઈ બધા અત્યારે ફોટા બોટા પડાવે છે અને આજનો તમને નજારો વ્યૂ આખો બતાવી દઉં. વાહ ભાઈ વાહ, જય ગિરનારી, જય ગિરનારી.
ફેમિલી.
ધીમે ધીમે બધા ફોટા તો બધા બાંધે છે, પણ કોઈનો ફોટા મેળવે. નરસિંહભાઈ આડા જાવ તો ફોટો પડે ને આડા આના આડા છે નરસિંહ. ના ફોટો પડે તારે.
બાકી બરોબર.
આડે ઊભો રહી ગયો. આ કેવો લાગે? આ કેવો લાગે? જોતા સાગર, આ કેવો લાગે? હવે ધીમે ધીમે ઢાળ ઉતરવા મળી, કારણ કે બીજી કોઈ ઢાળ છે. ધીમે ધીમે બધા ઉતરવા મળ્યા છે અને આ બાજુ ધીમે ધીમે લેન છે, આ બાજુ શોર્ટકટ બધા લેશે. તો આપણે ધ્યાન રાખતા રાખતા ઉતરવાનું છે, કારણ કે આપણી પાસે કીટ ને બધું છે. દાદા જય ગિરનારી દાદા. આ રીતનું બધું ધ્યાન રાખતું રાખતું હાલવું પડે, કારણ કે આપણે ફોન મૂકી દેવો પડશે. સામે તમે ડુંગરા જવો, તમને સરસ મજાનું લોકેશન બતાવી, લોકેશન તમને બતાવીશ. મારે બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં રહેશે, બતાવે તમને. જય ગિરનારી, જય ગિરનારી. ઉતરવા મળે છે ને પાણા અત્યારે વિસ્તાર ઘણો છે. જો ધીમે ધીમે બધા ઉતરે છે. જો ભાઈ બધા ગાયા ઘા ભાઈ બધા આવે છે, બધા દાદા મારે બધા પાણા ઉતરતા ઉતરતા આવે છે. સુરજ દાદા મૂકે જય સુરજ દાદા, જય સુરજ દાદા, જય સુરજ દાદા. ચાલો ફટાફટ હાલવા મળ્યું. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી દાદા, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ઘોડી ઉતરતા સરસ મજાનું પાણીનું પરબ આવ્યું છે. બધાને પાણીની બોટલ ભેજે છે. સેવાળાને ધન્યવાદ આપવો પડે. જો જગલીને બધાને પાણી પાય છે. વાહ વાહ, ગિરનાર આનંદ પરિવારના સુખી રાખે બધાને. જય ગિરનારી, જય ગિરનારી. પાણીનું પરબ બંધાવો, તરસ્યા પાણી પાવ. જો વેણકામાંથી સીધું પાણી આવે છે, ખળખળ વહેતા પાણી. ના ભાઈ પાણી પાય છે તો સેવા કરે, પાણી તો પહેલા પીવું જ પડે ને આપણે. ચાલો ફટાફટ પાણી પી લઈએ.
ચાલો તો ધીમે ધીમે તારે બીજી ઘોડી એટલે ઉતરી છે અને મોટા મોટા જબર પાણા છે, જો એને જબડા પાણા છે, બધું ધ્યાન રાખીને હાલવું પડે, કારણ કે લઈ જાય તો સીધા પડી જાય, એટલે બધું ધ્યાન રાખીને બધું હાલવું પડે. અને શોર્ટકટ કાપવું હોય તો ઘણું ઘણું આ રીતનું હાલવું પડે. અને બધા મોટી ઉંમરના હોય તો બધા ધ્યાન રાખતા રાખતા ધીમે ધીમે હાલતા હોય બધા. જય ગિરનારી દાદા. તો મારી પાછળ છે માં મને ખીજાય છે, હાલો ખટકો રાખતો હોય કે પછી વિડીયો ઉતારો, આપણે ફટાફટ આપણે હાલવા મળીશું. અરે આતા બોલે, ફવા બોલે, માસી બોલે, મહા બોલે,
સંડો બોલે, બાબા બોલે,
બધાય બોલે જય ગિરનારી. વાહ ભાઈ વાહ, ગિરનારી ના નારા તો ભાઈ ભાઈ બધા ગિરનારી બોલે, મહા માસી બધા ગિરનારી બોલે. ધીમે ધીમે સરકટિયા કઈ આગું એવા છે ને ધીમે ધીમે હવે ઉતરવી છે ઢાળ. મારા રામભાઈ ને બધા તો હેરાન થતા થતા બધા આવે. ચંદ્રભાઈ ધીમે ધીમે આવો ભાઈ, ધીમે ધીમે ભાઈ સરકટિયા કઈ આગું છે ને એટલે પહોંચી જાય ફટાફટ. ને આજે સરસ મજાનો પડાવ નાખી દઈશું. અને હિતેશભાઈ ને બધા ગિરનારીના નારા બોલાવે છે બધા. વાહ ભાઈ વાહ. જુનાગઢમાં ભાઈ લાઈવમાં ભૈજા, લાય લાય ભૈજા. વાહ ભાઈ, જુનાગઢ ની મોજ હો તમે. મેંગીના ભૈજા, મેથી કોથમીરના ભૈજા, મેંગીના ભૈજા અને જુનાગઢના પાંદડાના ભૈજા. ભાઈ ભાઈ વાહ ભાઈ, ભાવનગર ભાવનગર, વાહ ભાઈ, અમારો ભાવનગર ભૈજા કા બેઠો. જય ગિરનારી, જય ગિરનારી. Mister Nilu 08 vlog, mister Nilu 08 Malanka. વાહ ભાઈ વાહ. મેથી કોથમરીના કમ્પ્લીટ ભૈજા અને લાય ભૈજા. વાહ ભાઈ, જુનાગઢમાં ભૈજા મળે.
હલો 40 ના હો, 40 ના હો. હલો મારા ઓલા ગરમા ગરમ.
ઓળખાણ કાઢે ને મફત. ધીમે જાતા હોય આપણે પરિક્રમ ફરવાના, આપણા સબસ્ક્રાઈબ બધા મળતા હોય, આનંદ થતો હોય. આ તમારી બોટાદની મોજ. હા, જય ગિરનારી. મહા બોલે જય ગિરનારી બોલો. તમે યાર શરમાવામાં આપણી ચેનલ છે નવી નવી, બોલો જય ગિરનારી. ધીમે ધીમે બધા પરિક્રમા ભાઈ ફરે છે, બધા આનંદ મંગલ કરતા કરતા દાદા અને મોટા ને બધા. જય ગિરનારી મોટા ભાઈ. વાહ ભાઈ વાહ, આવો બધાનો અવાજ આવતો હોય ને મને આનંદ થતો હોય. ચાલો પરિક્રમ ધીમે ધીમે ચાલુ કરવી હવે. હાલો મોટા, જય ગિરનારી. આવડી મોટી ઉંમર છે દાદાને પણ તોય દાદા પરિક્રમમાં આવે છે. દાદા જય ગિરનારી. મજામાં? આનંદ ના ભાઈ કે બધો? આપણી પાસે જવો બધા મોટી ઉંમરના છે બધા, અને કોઈના સિરીઝમાં થાક નથી, બધા આનંદમાં જ છે. જય ગિરનારી દાદા. વાહ ભાઈ વાહ, મોટા મોટા માણસોના આપના આશીર્વાદ મળતા હોય ને બહુ ધન્ય થઈ જાય. જય ગિરનારી ભાઈ જય ગિરનારી, જય ગિરનારી દાદા. ચાલો ધીમે ધીમે આગળ જાઓ. જય ગિરનારી ભાઈ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. જેમ ઘોડે ઉતરતું જાય એમ પાણીનું ઝરણું ધીમે ધીમે વહતું જાય છે. જો આ પાણીનું ઝરણું છે, ધીમે ધીમે જાય છે. સામેથી પાણી બધું આવે છે. ધીમે ધીમે બધા પાણા પસાર થઈને બધા જાય છે, કારણ કે આમાં કાંઠે જવું જોઈએ ને. આગળ ધીમે ધીમે રસ્તો છે, બધા જાય છે બધા. ચાલો ફટાફટ આપણે ધીમે ઉતરવાની ટ્રાય કરવી.
ભાઈ, પાણીનું ઝરણું સરસ મજાનું જાય છે. જુનાગઢમાં આ મજા આવે તો કોઈ દી ન મજા આવે. તો આ ભાઈ બધા અત્યારે બધા હાથને પગને બધું ધોવે છે, બધું રેડી કમ્પ્લીટ છે. જય ગિરનારી ભાઈ. જો આ રીતના બધા અત્યારે ધીમે ધીમે વટે છે પાણીમાંથી. Mr Nilu 08 vlog. ચાલતા જઈને પાણી આવ્યું છે. ભાઈ જો પાણીમાં ઉતરી રહ્યા છે. હવે મોટું ધોઈ નાખો ભાઈ. ડાબા છે નહીં એલા. માં જો ભાઈ અભિષેક કરે છે ભાઈ. વાહ ભાઈ વાહ. રેડી? જય ગિરનારી બોલ્યો તાણી. ચાલતા આવ્યા, સરકટી આવી ગયું છે ને આપણે બધા ગુરુ પાકુ આપણે વાટે હતું બધાને. ભાઈ જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. બધા રામભાઈ ને બધા વાટે હતા. જો ક્યાં બેઠા જવો તમે. જય જય ગિરનારી. એટલે વાહ ડોન. જય સરકટી હનુમાન. આ બાજુ પાસે બેઠા, આ બાજુ બેઠા નરસિંહભાઈ ને એ બધા છે બધા. કારણ કે પલ્લીન બધા કારણના પોઢા થઈ ગયેલા છે. નરસિંહભાઈ ને ક્યાં છે? હવે પરબતભાઈ કંડરિયા ભાઈ, વિજયભાઈ, જય ગિરનારી, જય ગિરનારી, જય ભાઈ. ક્યાં તમે હતા યાર? કલાક નો થયો. હવે રાવાય હવે રાવાય જો પાછા. અમારા ભાવેશભાઈ અત્યારે હનુમાન દાદા પહોંચ્યા છે. આ રીતના બધો સ્ટોલ બધા નાખી દીધેલા છે. બધા જમવા ગરમા ગરમ બધી વસ્તુ મળે છે. આ બાજુ પણ બોટલો મળે છે અને અનાનસની ડીશ બધું મળે છે. અહીંયા સરકટી હનુમાન આજ આપણે નાઇટ કરવાની છે. અહીંયા અન્નક્ષેત્ર છે. અન્નક્ષેત્રમાં આપણે બપોરે પ્રસાદી લેવા આવવાનું છે. જાત્રાળુ બધા અત્યારે પહોંચ્યા છે ઓલરેડી કમ્પ્લીટ. અને આ બાજુ ફ્રૂટનું પણ બધી આઈટમો છે બધી, એટલે કોઈ જાતની કંઈ બળતરા નહીં. ફ્રૂટ પણ તમને અહીંયા મળી રહે. અને અહીંયા તાજું તાજું બકાલો પણ બધું મળે તમને. બકાલો બધું બતાવી દો. જો કેળા મળે, સફરજન મળે, જમરૂખ મળે, સંતરા મળે, લીલી ડુંગળી મળે, કોબી મળે, બટેટા મળે, આરિયા મળે, લીંબુ મળે, લસણ મળે, આદુ મળે, ટમેટા મળે, ફુલેવર, ઓળાના રીંગણા. ભાઈ ભાઈ રીંગણા તો રીંગણા ઓળાના આખા રીંગણા મળે, મરચા લાલ મળે, લીલા મળે, લોટ મળે, મેગી મળે. ભાઈ જુનાગઢમાં તો બધું મળે. હવે ભાઈ પરિક્રમા આવો એટલે બધું તમને મળે. જુનાગઢમાં આવો તો આ રીતના હેચો કરીને બધા દીવા કરે છે. લાલ હેચો છે અહીંયા, જો દીવો પણ જગે છે. જય સરકડી હનુમાન દાદા. સરકડી હનુમાન દાદા પહોંચ્યા છે. સરસ મજાનો પડાવ નાખી દીધો. નરસિંહભાઈને આવીને બધું સંચાલન કરી નાખ્યું છે. તમને આખો પડાવનું લોકેશન બતાવી દો. જો આપણો રોડ ટચ છે પડાવ, રોડ ટચ જ પડાવ છે, બરાબર ને આપણો. અને સામે જો ફૂલણ એવું છે, અહીંયા બધા અત્યારે આરામ કરે છે. જયેન્દ્રભાઈ, પરમદભાઈ થઈ ગયા. અમારા ભાવેશભાઈ તો જમરૂક લાવ્યા છે. જમરૂકભાઈ ખાવાના છે ને તો મળે બધા જમરૂક લાવ્યા છે. ત્રણ જમરૂક ગામ કટક આખું જમાડવાનું છે, બરાબર ને? અમારા જેડીભાઈ અત્યારે ફોનમાં ગુમડા છે અને શું છે અત્યારે જેડીભાઈ?
વાહ ભાઈ, ડોનભાઈ તો પાણીના હાંધા કરે. નહીં નહીં નહીં, પાણી નો ઢોળ, આગું ઢોળજો. હવે આ રીતનો અમારો સરસ મજાનો પડાવ છે. બધાને ઠેલા મૂકી દીધા છે અને વિજયભાઈ સુલાનું બધું સંચાલન કરે છે. તો વિજયભાઈ, પડાવ તમને કેમ લાગે આપણો?
પડાવ એક નંબર રામભાઈ રાખ્યો છે.
રામભાઈ ગોરખીવાળા?
રામભાઈ ગોરખી વાળા નહીં, ભાવનગર વાળા.
તો? રામભાઈ ભાવનગર વાળા. કઈ રામભાઈ ભાવનગર વાળા પડાવ રાખ્યા, અમે કઈ ખોટ ન હોય. તો ચાલો બહુ ભેગા મેં જમી લઈએ હવે. એટલે જમરૂખ હો, જમવાનું તો બાકી છે.
જમરૂક જમરૂક.
આવી જાય તમને તો મને ખબર જ છે મારી તો કેમ છે, વારા ઘડી વલોગ ઉતાર્યા કરે. આમાં તેલ લઈ લીધું છે કારણ કે બટેટા ભૂંગળા બનાવવાના છે આજ. આપણે સરકડીયા બટેટા ભૂંગળા ખાવા છે બધા મિત્રો કે. અને વિજયભાઈ લઈ લીધું છે બધું બકાલું, મસાલો બધું આવી જશે, બટેટા ભૂંગળા, ટમેટા, લસણ ને ડુંગળી બધું.
બધો બકલો આવી ગયો, મસાલો.
અને હવે આપણે ફટાફટ બટેટા ભૂંગળા છે. આમાં છે તેલ, કારણ કે અહીંયા કાંઈ પાઉસ ક્યાં મળે ને તેલ ને બધું આપણે ઓલરેડી કમ્પ્લીટ લઈ લીધું છે. અને ચા પહેલાં પીધે સિવાય બીજો ક્યાંય મેળ નહીં આવે. ફટાફટ પહેલાં ચા પી લઈશું ને પછી આપણે મળશું બટેટા ભૂંગળાનું કામ કરવા. એ પહેલાં આપણે લાકડા ગોતવા જવાનું છે. તો ચાલો ફટાફટ પહેલાં ચા પાણી પી લઈશું. અત્યારે સરસ મજાના લાકડા ગોતવા મળ્યા છે હું, નીતેશભાઈ અને અમારા વિજયભાઈ, રામભાઈ, નરસિંહભાઈ. લાકડા વગર તો કઈ થોડું કઈ થાય. સા તો એમ બનાવી મેં ટીટિયા ટીટિયા નવાજ. આપણે સરસ મજાના લાકડા ગોતવાના છે. હવે હુક્કલ વીણવાના છે, બધા પડ્યા આવ્યો છે. ક્યાં બાજુ નથી જવાની? બે જણા આમ કે, બે જણા આમ કે. જો આ બધા અટવાય છે, બધા લાકડા ક્યાં ગોતો જવે? માથે ચડો, માથે. ધીમે ધીમે આપણે માથે જઈએ, કેમ કે ઢાળ વિસ્તાર છે, એમાં લાકડા લેવા. રામભાઈ આર્મી સ્ટાફ એટલે જોઈ ચડી ગયા છે, વિજયભાઈની પાછળ રહી જાય છે થોડાક અમથા. નરસિંહભાઈ બરાબર ને? ચાલો બધા આપણે ફટાફટ લાકડા ગોતી. વાહ ભાઈ, નીતેશભાઈએ જો ધોકા બે ગોતી જ લીધા કમ્પ્લીટ. હા બસ આ રીતનું લાકડા મળી જાય ને. જો જો નીતેશભાઈ, જો અમે હાથમાં લાકડું પેલા ગોતી નાખ્યું. વાહ ભાઈ વાહ. ફેમિલી આપણે અત્યારે લાકડા લેવા તો આવી ગયા છે. લાકડા ત્યારે જો ભેગા કર્યા છે અને અત્યારે હિતેશભાઈને જોઈ બધા લાકડા બધા ગોતે છે. પણ અહીંયા જુનાગઢમાં આ ઝાડું તો એક ફરજિયાત ગમે ને આ ઝાડું હોય, તે કયું ઝાડું છે તમે મને કોમેન્ટમાં કહેજો. મોટા મોટા પાન જેવું ઝાડવું છે. કોમેન્ટ બોક્સમાં મને કહેજો ઝાડવું નામ આનું શું કહેવાય, બરાબર ને? તો અત્યારે એ લાકડા બધા ગોતે છે. મને ત્યાં શાયરે કરતી બીક લાગે છે એટલે હું સાનમોન ઊભો છું. મારે બધા જોડાઈ ગયેલા રહેજો એટલે મને બીક ઓછી લાગે.